ઓમ શાંતિ. આજના સબઝોનના સુવર્ણ જયંતિ નિમિત્તે આદરણીય ચક્રધારી દીદી, પૂર્ણિમા દીદી, અમારી સાથી બહેનો તથા આપ સર્વે સબઝોનના ભાઈ બહેનો અને ટીચર્સ બહેનો, આજનો આ પ્રસંગ છે વિશેષ ખુશીનો કે જેની અંદર નડિયાદની અંદર બાબાના કાર્ય શરૂ થયે પચાસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. ઘણા સમયથી એવો સંકલ્પ હતો કે આપણા સબઝોનના બધા જ ભાઈ બહેનોને આપણે આ નિમિત્તે અહીં આગળ એક સ્થાન પર એકત્રિત કરવા જોઈએ. એ જ સંકલ્પ આજે બાબાએ પૂરો કરાવ્યો છે. પરંતુ આપ બધાની તકલીફ કે જે સંખ્યા અમારી પાસે સંખ્યા કદાચ લેટ આવી છે એટલે આ હોલ અમને આજે નાનો પડ્યો છે, તમને બધાને તકલીફ પડી રહી છે એ વિશેષ અમે તમને બધાને માટે દિલગીર છીએ. પરંતુ બાબાના બાળકો છીએ એટલે આપસમાં એકબીજાની સાથે મળીને સેટ થઈ રહ્યા છે. બીજું કે આજના દિવસે શરૂઆતની હિસ્ટ્રી આપણને બેન દ્વારા સાંભળવા મળી. લગભગ દસ વર્ષ પછી જ મારે નડિયાદની અંદર આવવાનું થયું. એટી ફોરથી શરૂઆત કરેલી છે બાબાના સેવાઓની અને છુગી દીદીથી જ મારી શરૂઆત થયેલી છે. એટલે આજે મને પણ છુગી દીદી યાદ આવ્યા હતા કે એમના દ્વારા જ બાબાનું જ્ઞાન મળેલું છે. સાથે સાથે આટલા વર્ષોની અંદર મોટાઓનો, બાબાનો, દાદીઓની પાલનાનો સહયોગ, બહેનનો સહયોગ, નડિયાદની આજુબાજુ નડિયાદના ભાઈ બહેનો બધાના જ સહયોગ દ્વારા આજ સુધી બાબાએ આપણને સેવા માટે જે નિમિત્ત બનાવ્યા છે અને જે બાબા સેવા કરાવી રહ્યા છે એટલા માટે વિશેષ બાબાને પણ ખૂબ ખૂબ શુક્રિયા કહો. દાદીઓનો, વડીલોનો પણ એમની પણ પાલના, શુભ ભાવનાઓ, એમની પણ શુક્રિયા. અને સાથે અમારી સાથી બહેનો, સેન્ટર ઇન્ચાર્જ બહેનો અને આપ બધા જ ભાઈ બહેનોને પણ જે સહયોગ મળ્યો છે જેનાથી આગળ ધીરે ધીરે સેવાની અંદર મદદ સકાશ મળી રહી છે, માટે ખૂબ ખૂબ બધાને ધન્યવાદ છે. ઓમ શાંતિ.
આપનો પણ.